નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડવા પાળિયાધાર પાસે પાનની કેબીનના તાળા તૂટ્યા, રોકડ સહિતની ચોરી, તસ્કરો 15,000 રોકડા અને સરસામાન લઈ ગયા. પાર્ક કરેલી ચારથી વધુ રિક્ષાઓમાંથી બેટરીની પણ ચોરી કરી નાસી છૂટ્યા. ભાવનગર શહેરમાં રોજબરોજ ચોરીની ઘટનાઓ વધતી જોવા મળી રહી છે, ત્યારે પોલીસને ખુલ્લો પડકાર ફેંકનાર તસ્કરોએ આજે વધુ એક ચોરીના બનાવને અંજામ આપ્યો છે, જેમાં શહેરના વડવા વિસ્તારમાં આવેલા પાળિયાધાર જૂની શાક માર્કેટ નજીક આવેલ હર્ષદભાઈ નટુભાઈ સોલંકીની ચામુંડા પાન નામની કેબિનમાં ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા શખ્સે તાળા તોડી અંદર રાખેલા રૂપિયા 15.300 રોકડા અને અન્ય સરસામાનની ચોરી કરી ગયા હતા. વધુમાં તસ્કરોએ વિસ્તારમાં પાર્ક કરેલી રિક્ષાઓની બેટરીઓ કાઢી ગયાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. બનાવ અંગે હર્ષદભાઈ નટુભાઈ સોલંકી અને રિક્ષા ધારકો દ્વારા નિલમબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસે સાદા કાગળમાં અરજી નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ મોઇન છે.
મોઇનભાઈ, કઈ જગ્યા રહો? શું બનાવ થયો છે?
વિજય પેલેસ પાસે રહું છું.
શું બનાવ થયો?
મારી રિક્ષામાંથી બેટરી રાત્રે વહી ગઈ છે. બીજી આ અમારી મારી બાજુમાં રહી છે ભાઈ, એની ગાડીમાંથી બેટરી વહી ગઈ છે. અમે જે દુકાન છે એનેમાંથી ગલ્લો તોડ્યો છે એનો, એના પૈસા ને બધું લઈ ગયા છે. અવારનવાર આવી રીતના વસ્તુ થાય છે.
શું અત્યારે આરોપીને પકડ્યા? ક્યાંથી પકડ્યા?
એ તો અહીંયા એના ઘર પાસે હતા, નેરા પાસે. અમને ખબર પડી કે અહીંયા આગળ છે, એટલે અમે અહીંયાથી અહીંયા આવીને પોલીસને અત્યારે સોંપી દીધા છે.
ઓકે, કેટલી બેટરી કેટલી હતી?
ત્રણ ચાર બેટરી છે, એમાંથી ત્રણ બેટરી અત્યારે આપી છે એ ભાઈએ. હજી એક બેટરીનો અતો પતો નથી.
કેટલા આરોપી છે?
બે આરોપી.
આદમભાઈ.
આદમભાઈ, કઈ જગ્યા રહો? શું બનાવ?
આદમભાઈ રહીમભાઈ.
શું બનાવ થયો આજે?
આ અવારનવાર અમારા બેટરીઓ જાય છે, ફાના પેચા ગાડીઓમાંથી જાય છે, સાયકલો જાય છે વિજય પેલેસની સામે.
અત્યારે શું થયું?
અત્યારે ચાર બેટરી ગઈ છે ગાડીઓમાંથી, રિક્ષાની ચાર બેટરી ગઈ છે, એક નવી સાયકલ ગઈ છે ને અવારનવાર આવી રીતે પોઝિશન થાય છે ચોરી.
સોલંકી હર્ષદ નટુભાઈ, ચામુંડા પાન સેન્ટર, વડવા, લેવા પટેલ જ્ઞાતિની વાડીની સામે.
શું બનાવ બન્યો?
મારી દુકાનમાં ચોરી થઈ ગયેલ છે. અજાણ્યા ઈસમો રાત્રે આવીને કેબિન તોડીને વયા ગયેલ છે. 15,300 રૂપિયાની મુદ્દા માલને માલ સામાન, 15,300 રોકડા અને અંદરથી સામાન, સોપારી, બીડીના પેકેટ, સિગરેટના પેકેટ એ બધું. અને એ ઈસમોને રાત્રે અમુક માણસોએ પકડીને એ ડિવિઝનમાં સોંપેલ છે. પણ સવારમાં અમે જઈને ત્યાં લખાવા ગયેલ તો ત્યાંથી એવું જાણવા મળેલ કે સવારમાં એ લોકોને મેકી દીધેલ છે, ત્યાંથી છોડી દીધેલ છે. ને અહીંયા અવારનવાર અહીંયા કેફી પીણાના સેવન કરીને અહીંયા અવારનવાર માથાકૂટું કરે છે. લત્તાના માણસો સમજાવવા જાય છે પણ એ સમજતા નથી. તમારે જે થાય એ કરી લો, અમે અહીંયા જ બેહવાના છીએ. ને રાત્રે 11 વાગ્યા પછી સાહેબ અહીંયા બહુ ત્રાસ છે. અહીંના લત્તાવાળાને પૂછવું હોય તો આવીને તમે તારે પૂછી લેવા નમ્ર વિનંતી.